નવ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ kbc સત્તરમાં એક એપિસોડ આવે છે અને આ એપિસોડની અંદર આપણા ગાંધીનગરનો એક બાળક, નામ ishitbhatt, ઉંમર દસ વર્ષ, અમિતાભ બચ્ચનની સામે છે હોટસીટ પર બેસી અને તેના પ્રશ્નોના જવાબ આપે છે. પ્રશ્નોના જવાબ આપતી વખતે તે ઓવર કોન્ફિડન્સમાં આવી જાય છે અને આ ઓવર કોન્ફિડન્સમાં ઓવર કોન્ફિડન્સમાં તે એક ભૂલ કરી બેસે, ઉત્સાહપૂર્વકથી જવાબ આપવા લાગે છે. ઓવર કોન્ફિડન્સના કારણે તે તે કેબીસીના મંચ ઉપરથી એક પણ રૂપિયો લીધા વિના છે પાછો ફરે છે. આ નાનકડી ઘટના હતી, પણ વાયુ વેગેસી આખા દેશની અંદર છે એ સોશિયલ મીડિયામાં ફેલાઈ જાય છે. સોશિયલ મીડિયામાં તેને ટ્રોલ કરવામાં આવે છે, તેના વિશે છે ખરાબ કોમેન્ટો પાસ કરવામાં આવે છે. અમુક તો એવા છે કે જેણે છે બાળપણમાં એના બાપાને લોટો ભરી દેતી વખતે ત્રણ વાર ત્રણ કતરાય કતરાને પાણી ભરી દીધું હોય, એવા ટ્રોલ કરતા કહે છે કે જો મારે આવા છોકરા હોય તો બે ઝાપટ નાખું. એના સંસ્કારની વાતો કરવામાં આવે છે. એક નાનકડી ભૂલ અને ઉંમર કેટલી? દસ વર્ષ. હવે આમાં વિચારવાનું છે, બાળકે ભૂલ કરી છે, માણસ માત્ર ભૂલને પાત્ર, કોણે ભૂલ નથી કરી? ભૂલ થાય અને એમાંય આ દસ વર્ષના બાળક પાસે સમજદારી કેટલી, એની પાસે દુનિયાદારીની સમજ કેટલી, અને એ જે છે એ પછી આવી ક્યાંથી? આપણામાંથી ને આજુબાજુના સમાજમાંથી ને. એક તો આ દસ વર્ષનો બાળક છે કેબીસીના મંચ સુધી પહોંચ્યો ને એ જ મોટી ઉપલબ્ધિ છે. હવે તેણે જે ભૂલ કરી એ એના માટે મોટો પાઠ છે, લેસન છે. જો બાળક ભૂલ નહીં કરે તો શીખશે કઈ રીતે? હા, ઘરના વાતાવરણ છે, ઘરનું વાતાવરણ બાળકના વિકાસ માટે, એનો માનસિક અને શારીરિક બંને વિકાસમાં છે ઘરના વાતાવરણનો છે ખૂબ મોટો ફાળો હોય છે. આ બાળકની અંદર કદાચ મહત્વાકાંક્ષાઓ રોપી હોય, પણ તેને છે આ મહત્વાકાંક્ષાઓને સંતોષવા અને સંતોષવામાં અમુક નૈતિક મૂલ્યોના પાઠો છે એ આપવામાં ક્યાંક કસાશ રહી ગઈ હોય એવું બની શકે. આપણે બ્રેક વિનાની ગાડી છે એ જ્યારે સ્પીડમાં જતી હોય તો એ આગળ જાય તો અથડાય જ. આપણે બાળક છે એ ઘણી બધી ઉપલબ્ધિઓ હાંસલ કરતો હોય તો માત્ર તેના વખાણ કરવાની જગ્યાએ તેની અંદર છે જરૂરી એવા મૂલ્યનું પણ ઘડતર કરવું પડે. ઘરની અંદર આપણે પણ એવું વાતાવરણ રાખવું પડે કે જો આપણે કોઈનો છે વાત ન કાપતા હોય, આપણે કોઈકને છે પૂરી રીતે સાંભળતા હોઈએ તો આપણું બાળક છે એ પણ આપણામાંથી ઘણું બધું શીખતું હોય છે.
ટ્રોલ કરતી વખતે આપણે એ પણ વિચારવું છે કે આપણે પણ ભૂલો કરી છે. શું આપણે સી એક બાળકની નાની અમથી ભૂલ છે કે જેને એમાં સમાજને તો કાંઈ નુકસાન છે જ નહીં, છતાં પણ આપણે એને ટ્રોલ કરીએ છીએ, તો શું આપણે સી આપણા ગામની અંદર રસ્તા ઉપર રહેલા ખરાબ ખાડાઓ માટે, આજુબાજુની સી ખરાબ સુવિધાઓ માટે સી ક્યારેય સી ટ્રોલ કર્યા કોઈને? શું આપણી આજુબાજુમાં જે કાંઈ અનૈતિક કાર્યો થઈ રહ્યા છે, અસામાજિક તત્વો છે, એને પાડી દેવાની વાતો કરી, બે ઝાપટ મારવાની વાતો કરી? ના. કારણ કે ના, આપણી હાલે નહીં. એટલે બાળક તો હજી ઉગીને ઊભું થાય છે, એ દુનિયાદારીમાંથી શીખે છે, અનુભવો મેળવે છે, પડે છે, ઊભું થાય છે, એમ એ શીખશે. અને જો એની ભૂલોને આપણે સીધી જ લતાડી દઈશું તો એ ડરશે સમાજથી. એની કરતાં એને સમજાવવું જરૂરી છે. આ ભૂલ છે તે બાળક માટે એક મોટો લેસન સાબિત થશે. આશા રાખીએ કે આ બાળક છે એ કે એની ભૂલમાંથી છે મોટો પાઠ લઈ અને ભવિષ્યમાં એની પાસે ઘણું બધું નોલેજ છે, એની અંદર જે કોન્ફિડન્સ છે, એ ભવિષ્યનો એક સારો નાગરિક અને એક વિદવત્તાપૂર્ણ છે વ્યક્તિ છે એ બનવાની એની અંદર લાયકાત છે. તો પ્રભુ છે એ એની છે શક્તિને છે યોગ્ય દિશા આપે, આપણે છે એ વિશે એને પ્રાર્થના કરીએ. અસ્તુ.